આ વિનય તપ સમજાવ્યો એને સંલગ્ન સવાલ છે કે જીવો પ્રત્યેનો અવિનય એટલે આપણા આત્મા પ્રત્યેનો જ અવિનય? આત્માનું રૂપાંતરિત થવું એટલે શું? પહેલા આપણે સમજીએ કે આત્માનું રૂપાંતરિત થવું એટલે શું. જો જીવ માત્ર પ્રત્યે પ્રેમ, દયા, વિનય હૃદયમાં વસી જાય ત્યારે વિનય નામનો તપ સધાય, બરાબર ને? જીવ માત્ર પ્રત્યે વિનય જાગે તે માટે આત્માને રૂપાંતરિત થવું પડશે, બદલાવવું પડશે. યાદ રાખો, અંતરયાત્રા એ વસ્તુ અલગ છે. આ પણ કોઈ સવાલ પૂછેલો છે કે જીવોનું રૂપાંતર થવું એટલે અંતરયાત્રા કરવી નહીં. અંતરયાત્રા એ વસ્તુ અલગ છે અને આત્માનું રૂપાંતરિત થવું એ વસ્તુ અલગ છે. અંતરયાત્રા એટલે આપણે પોતે પોતાના અંતરમાં ઉતરવું, આત્માનો ઉપયોગ આત્મામાં જ રાખવો. જ્યારે આત્માનું રૂપાંતરિત થવું એટલે જે આત્મા જે અત્યાર સુધી જે કાંઈ કરી રહ્યો છે, જે સહજ રીતે થઈ રહ્યું છે, એને પલટવું ને વિભાવ દશામાંથી સ્વભાવ દશામાં આવવું. દાખલા તરીકે કોઈ સાધુ મહારાજનો વિનય કરવાનો છે, એમને અહોભાવથી બોલાવવા જવું, બહુમાનપૂર્વક આપણા ઘરે લાવીને બોલાવવું, આ બધો વિનય જ છે. પણ આ પ્રકારનો વિનય કરવા માટે આત્માને કાંઈ બદલાવવું પડતું નથી. બહુ સરસ સમજજો, કેમ કે આ બધું સહજ છે. પરંતુ સાધુ મહારાજને બદલે કોઈ ભિખારીને બોલાવીને આદરપૂર્વક પ્રેમપૂર્વક ઘરે બોલાવીને જમાડવું હોય તો ભાઈ એ કરવા માટે તો એક ભિખારી પ્રત્યે પણ એવો જ વિનય જે એક સાધુ પ્રત્યે છે તે જગાડવા માટે આત્માને ઘણું બદલાવવું પડશે, ઘણું રૂપાંતરિત થવું પડશે. ખ્યાલ આવ્યો? રૂપાંતરિત વસ્તુ આખી અલગ છે. આત્માને બદલવો, વિચારોને બદલવા, બરાબર ને? તો યાદ રાખો, કોઈ પણ તપ હોય, 12 પ્રકારમાંથી કોઈ પણ તપ, એ તપ થયો ત્યારે જ કહેવાય જ્યારે એનાથી આત્મા રૂપાંતરિત થાય. જો પેલો અનશન તપ, એ પણ તપ ત્યારે જ થયો કહેવાય કે જ્યારે સ્વાદ જાય, અને સ્વાદ જવા માટે આત્માને ઘણું રૂપાંતરિત થવું પડે. માસક સમન કર્યું હોય કે વર્ષી તપ કે સિદ્ધિ તપ કે શ્રેણી તપ, એ કર્યા પછી પણ સ્વાદના ચટાકા મટાકા ઓછા થાય જ નહીં તો તપ બાહ્ય દ્રષ્ટિએ ભલે તપ થયો પણ એ મિથ્યા તપ ગણાશે. જે તપ કર્યો હોય પણ આત્મામાં કાંઈ રૂપાંતરણ ન થયું હોય એવા તપ તો અનેક જન્મોમાં આપણે અનેક તપ કરીને આવ્યા, છતાં આપણો હજી નિસ્તાર થયો નથી, મોક્ષ થયો નથી. રસ્તામાં બેઠેલા રક્તપિતિયાને જોઈને જો મારું મોઢું મચકોડાય તો મારો એ આત્મા પ્રત્યેનો અભિનય છે. એને પણ માન સન્માનથી જોવું એ સહેલું નથી. એના માટે મારા આત્માને બદલાવવું પડશે. જ્યારે જો રસ્તામાં કોઈ નેતા કે અભિનેતા મળી જાય તો એને માન સન્માનથી જોવા માટે મારા આત્માને કાંઈ જ બદલાવાની જરૂર નથી. સુંદર સુઘડ સ્કૂલ યુનિફોર્મમાં તૈયાર થઈને જતા બાળકને ઉચકીને પ્રેમ કરવો, તેના જીવ પ્રત્યે વિનય કરવો એ સરળ છે, સહજ છે. પરંતુ એવડો જ કોઈ બાળક જેના કપડાં મેલા છે, શરીર ગંદુ છે, નાક વહી રહ્યું છે, એવા બાળકને ઉચકવાની વાત તો એક બાજુ, પણ એને હાથ લગાડવા જેટલો વિનય પણ આપણે જગાવી શકતા નથી. ઉપરથી હૃદયમાં દુર્ગંધા ઉત્પન્ન થાય છે. એના પ્રત્યે વિનય જગાવવા માટે આત્મામાં રૂપાંતરણ કરવું પડશે, આત્માને બદલવો પડશે. અને એ રૂપાંતરણ સધાયું તો જ જીવ માત્ર પ્રત્યે વિનય સદાશે. સમજમાં આવે છે રૂપાંતરણ? આ બધા ઉદાહરણથી સમજો. આપણે બસમાં બેઠા, બાજુમાં કોઈ દુર્ગંધ મારતો વ્યક્તિ આવીને બેઠો, નાકનું ટોચકું ચડશે, બરાબર છે? આવો માણસ ક્યાં મારી બાજુમાં આવીને બેઠો? આવા દુર્ગંધાના ભાવ પેદા થવા એ પણ એ જીવ પ્રત્યેનો અભિનય છે. મેં તમને કહ્યું, તમારી દિનચર્યા જુઓ, ક્યાં અભિનય થાય છે તેવી અનેક બાબતો મળી આવશે. વિચારી જોજો, આવા પાડોશી ક્યાંથી મળ્યા? હવે આવી પત્ની જોડે જ જિંદગી જીવવાની. દીક્ષા લીધા પછી થાય કે આવા ગુરુનું સેવા કરવાની. આ બધા એ જીવ પ્રત્યેનો અભિનય છે. માખીઓથી બણબણતા કૂતરા પ્રત્યે પણ દુર્ગંધા ઉત્પન્ન નહીં થાય અને આપણા કરેલા ઉપકારને ભૂલી જઈ આપણી નિંદા કરનાર પ્રત્યે પણ હૃદયમાં વિનય જાગશે, દુર્ભાવના નહીં જાગે, ત્યારે વિનય નામનો તપ સદાશે. એના માટે આત્માને રૂપાંતરિત થવું પડશે, જે સહેલું નથી. પણ જ્યાં જ્યાં આ વિનય જાગે ત્યાં ત્યાં સજાગ થઈ જાઓ અને ત્યાંથી પાછા ફરો. કેમ કે જીવો પ્રત્યે અભિનય કરીને આપણે આપણા જ આત્મા પ્રત્યે અભિનય કરીએ છીએ. વિચાર કરો, જ્યારે પ્રકૃતિએ કોઈ જીવ પ્રત્યે ભેદભાવ નથી કર્યો, સૂર્ય એમ નથી કહેતો કે હું અમુકને પ્રકાશ આપીશ ને અમુકને નહીં. વરસાદ એમ નથી કહેતો કે હું ગરીબની ઝૂંપડી પર નહીં વરસું, ફક્ત તવંગરના મહેલ પર જ વરસીશ. પ્રકૃતિ પણ એ જ સંકેત આપે છે કે હરેક જીવ માટે મારા અંતરમાં વિનયને સ્થાપિત કર. હરેક જીવ માટે તારા અંતરમાં વિનયને સ્થાપિત કર. તને ખબર નથી કે જે જીવના એક પર્યાયને તું આજે અવિનય કે દુર્ગંછા કરે છે, તે જ જીવના બીજા પર્યાયને તું કાલે પૂજવાનો છે. જે જીવના રાવણ નામના પર્યાયને તું નફરત કરે છે, એના પૂતળાને પણ બાળે છે, તે જ જીવના તીર્થંકર નામના પર્યાયને તું પૂજવાનો છે. જે જીવમાં હજારો દુર્ગુણતા તને આજે દેખાય છે, તેના માટે એટલું જ વિચાર કર કે એના કોઈ પૂર્વ ભવના કર્મોને કારણે આ જીવ આજે આ પર્યાયમાં છે. મારે એના પર્યાયને નહીં, એની અંદર રહેલા શુદ્ધ બુદ્ધ આત્માનો વિનય કરવાનો છે. ભલે સાંસારિક વ્યવહાર ખાતર કોઈ વર્તન વ્યવહાર એવો કરવો પણ પડે, પણ અંતરમાં તો એ જીવ પ્રત્યે, દરેક જીવ પ્રત્યે, શુદ્ધ બુદ્ધ આત્મા પ્રત્યે પરમ વિનય જાગૃત રહેવો જ જોઈએ. હું એવું નહીં કરું કે ફૂલને પ્રેમ કરીશ ને કાંટાને નફરત કરીશ. ભલે વ્યવહાર ખાતર ફૂલને મસ્તકે ચડાવીશ, કાંટાને કચરાના ડબ્બામાં નાખીશ, પણ હૃદયમાં બંને પ્રત્યે એક સરખા જ વિનય ભાવ સ્થાપિત કરીશ. હે જીવ, ન તને અવધિ જ્ઞાન છે, ન પરવ જ્ઞાન છે, તું કંઈ જ જાણતો નથી કે તું પોતે પણ કેવા કેવા પર્યાય કરીને આવ્યો છે. વિચાર કે જ્યારે મહાવીરના જીવે રાજાના પર્યાયમાં પેલાના કાનમાં ધગધગતું શીશુ રેડ્યું હશે, ત્યારે ત્યાં જે હાજર હશે, કદાચ આપણો જીવ પણ કોઈ પણ સ્વરૂપમાં ત્યાં હાજર હોઈ શકે, તે દરેક જીવે મહાવીરના જીવને કેટલી નફરત કરી હશે. તમારી સામે કોઈ આવું કૃત્ય કરે તો તમે શું કહો? આ માણસને તો સામું જોવા જેવું એ નથી, આને તો ઉડાડી મૂકવો જોઈએ. કેટલી નફરત કરી હશે. એ જ મહાવીરના જીવની આજે પર્યાય બદલાઈ ગઈ. આજે તું એની પૂજા કરીશ, માન આપીશ, એ જીવનો પરમ વિનય કરીશ. તો વિચાર, તું કોનો વિનય કરે છે ને કોનો અવિનય? ને જીવો પ્રત્યે અવિનય કરીને રાગ દ્વેષના ઢગલા ખડકી ખડકીને તું તારા પોતાના જીવને દુર્ગતિના ખાડામાં ધકેલી દે છે. યાદ રાખો, આત્માનો સ્વભાવ જ નથી કોઈ પણ જીવનો અભિનય કરવાનો, પરંતુ ડગલે ને પગલે જીવોનો અભિનય કરીને આપણા આત્માને આપણે વિભાવ દશામાં લઈ જઈએ છીએ ને આપણા જ આત્માનો આપણે સૌથી મોટો અભિનય કરીએ છીએ.
જો હૃદયમાં જીવ માત્ર પ્રત્યે વિનય નામનો તપ સ્થાપિત થઈ ગયો તો તમે નિગોદના કે એકેન્દ્રિયના જીવોને પણ દુઃખ નહીં પહોંચાડી શકો. ગીઝરમાંથી ગરમ પાણી કાઢતા કે વીજળીનો બેફામ ઉપયોગ કરતા કે ઝાડપાન કાપતા હૃદય પોકારી ઉઠશે કે હે જીવ, તું આ એકેન્દ્રિય જીવોનો ખતમો બોલાવીને એ જીવનો અભિનય કરી રહ્યો છે. સતત જાગૃતિ સદાતા આપણે સ્ટેજ પર પહોંચી જઈશું કે પછી આપણે જરૂરિયાત પૂરતું જ ગરમ પાણી કાઢશું, જરૂરિયાત પૂરતી જ વીજળીનો ઉપયોગ કરશું, સુશોભન માટે લાઇટિંગનો ઉપયોગ કે સુશોભન માટે વૃક્ષોનું કટિંગ નહીં જ કરીએ, જોઈ પણ નહીં શકીએ, કેમ કે આત્મામાં એ જીવો પ્રત્યે પરમ વિનય જાગી ગયો છે. ને વિનય એ રંગ લાવશે કે જીવ સર્વથા અહિંસામાં સ્થાપિત થવા થનગની ઉઠશે. કહે છે કે એક કાંટાને પણ દુઃખ ન પહોંચે માટે મહાવીર ભગવાને કાંટામાં ભરાયેલું વસ્ત્ર ફાડી નાખ્યું હતું. તો આપણે એ જ મહાવીર ભગવાનના અનુયાયી જીવ માત્ર પ્રત્યે હૃદયમાં પરમ વિનય કેમ ના જગાવી શકીએ? તે માટેનો પ્રયત્ન તો કરી શકીએ, શરૂઆત તો કરી શકીએ ને. આવ્યું સમજમાં? This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.